સુરત પોલીસે લેબર કોન્ટ્રાક્ટર બનીને 15 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ રીઢા આરોપીને સેલવાસથી ઝડપી પાડ્યો. રાંદેર પોલીસની ટીમે સેલવાસ ખાતેથી રીઢા આરોપી કડકિયાભાઈ લાલસિંહ ભુરિયાને ઝડપી પાડ્યો હતો. આરોપીએ સન 2009માં સુરત શહેરમાં ઉગત ભેસાણ રોડ ખાતે આવેલ સાઉથ Gujarat મેડિકલ કોલેજમાં ગેંગના છ સાગરીતો સાથે મળી લોખંડના સળિયા તથા દાતરડા તેમજ બે દેશી તમંચા જેવા મારક હથિયારો સાથે ધસી ગયો હતો અને કોલેજના વોચમેન નગીનભાઈને માથાના ભાગે ઈજા પહોંચાડી ઓપીડી, કેન્ટીન તથા ઓફિસોના તાળા તોડી ટેબલોના ખાના ખોલી અંદરથી રોકડ રૂપિયા 8,931ની મત્તા ધાડ પાડી ભાગી ગયા હતા. જોકે ડિસેમ્બર 2009માં આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની એલસીબી પોલીસે પકડી પાડ્યા હતા. જ્યારે આરોપીઓ પૈકી કડકિયાભાઈ લાલસિંહભાઈ ભુરિયા 15 વર્ષથી વોન્ટેડ હતો, જેને સેલવાસ ખાતેથી પકડી લેવામાં આવ્યો છે.